ભારતીય રાજકારણમાં પરિવારવાદનું પ્રભુત્વ હોવાનો ખુલાસો થયો છે. એડીઆરના રિપોર્ટમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા, જેના પ્રમાણે એકવીસ ટકા સાંસદ, ધારાસભ્ય અને વિધાન પરિષદના સભ્યો રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે. એમાં પણ લોકસભામાં એકત્રીસ ટકા સાથે સૌથી વધુ પરિવારવાદ છે, એટલે કે એકત્રીસ ટકા સાંસદો એવા છે જેમના પરિવારમાંથી કોઈને કોઈ રાજકારણ સાથે સંકળાયેલું છે. ભારતના તમામ એમપી, એમએલએ, એમએલસીના સર્વેમાં ખુલાસો થયો છે. જો કે લોકસભાની સરખામણીમાં રાજ્યની વિધાનસભામાં આવા નેતાઓની સંખ્યા ઓછી છે. પરિવારવાદ ધરાવતા રાજ્યોમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, તો મહારાષ્ટ્ર બીજા, બિહાર ત્રીજા અને કર્ણાટક ચોથા ક્રમે છે. તો ભારતીય રાજકારણમાં પરિવારવાદનું પ્રભુત્વ હોવાનો ખુલાસો થયો છે. એક રિપોર્ટમાં સામે આવ્યું છે. એડીઆરના રિપોર્ટમાં આ ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે કે જેમાં એકવીસ ટકા એમપી, એમએલએ, એમએલસી રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવે છે. નેતાજીનો દીકરો નેતા જ બને છે. યુપી પરિવારવાદમાં મોખરે છે. લોકસભામાં એકત્રીસ ટકા સાથે સૌથી વધુ પરિવારવાદ છે કે જ્યાં કોઈને કોઈ એમપી, એમએલએ કે પછી એમએલસી એ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવે છે, એટલે કે એમના મમ્મી અથવા તો એમના પપ્પા કે જેઓ કોઈને કોઈ પક્ષની સાથે સંકળાયેલા છે.